હા હાલ ચાલો. તો ભવનાથ મહાદેવના દર્શન કરીને ત્યારબાદ આવી ગયા છીએ એની નવ હજાર નવસો નવ્વાણું જ્યાં સીડીઓ છે ગિરનાર પર્વતે. તો આપણે એટલો બધો તો ચડવા નથી, પણ પચાસ સો પગથિયા ચડવાના છે. તો જાવીએ આપણે ગિરનારના દર્શન કરવા માટે. અને હા મિત્રો, તમને જણાવી દઉં કે જે અંબાજીમાં છે, જે અંબાજીમાં છે આ ડુંગરા ઉપર બિરાજમાન છે, એ અમારા કુળદેવી છે. તો આપણે ત્યાં તો બધા છોકરા નાના નાના છે એટલે ચડવા નથી, તો સો પગથિયા આપણે ચડવી. હાલો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ગિરનાર ચડવાની શરૂઆત કરી દીધી છે. ધીમે ધીમે ટ્રેકિંગ કરવી છે, પણ જાદા પગથિયા નથી ચડવાના, આપણે ચડવાના છે ખાલી માત્ર સો પગથિયા છે. અમારા અંજુબેન ને મારો ભાઈ ને બધા જો અત્યારે ચડવા માંડ્યા છે. રાજીરભાઈ ને કેમ થાય, ચડી જાઓ?
હા, ચડી જાય ને.
ચડી જાઓ. હાલ અત્યારે તો મિત્રો અમે અત્યારે હો પગથિયા ચડીને અત્યારે ઉભા રહી ગયા છીએ. જો અહીંથી ગિરનાર ગરવો ગિરનાર દર્શન કરી લ્યો ભાઈ. અને અહીંયા જુઓ કેટલું કેવું જંગલ છે, વૃક્ષો જુઓ તમે. વાહ, કેટલા પગથિયા ચડ્યા અંજુબેન?
ઓ.
સો પગથિયા થાકી ગયા ને? તો પાછું વળી જવું છે ને? નથી વળવું? અંજુબેન તો ના પડે છે. લાવો પરસેદી.
જય માં અંબે.
ભાઈ પેલા પગથિયા અમારા કુળદેવી છે અને એમ છે ને શ્રીફળ વધેર્યું અને હવે પ્રસાદી લઈ લેવી. ઓહો ભાઈ, એક નંબર લોકેશન છે, જોરદાર. કેટલું શાંત વાતાવરણ છે. અંજલિબેન, અમે અહીંયા શિવરાત્રી મેળામાં આવીને ત્યારે આવી રીતે આમ જો આમ જંગલમાં રહેવાનું હોય, અને ઓલે પરિક્રમામાં હોય ને ત્યારે જો આવા જંગલ હોય કે નહીં, આવા જંગલમાં બધે હાલવાનું હોય. આવા અંદર જંગલમાં કેડી હોય ને એમાં હાલવાનું હોય.
તો ફાઇનલી મિત્રો, અમે ભવનાથ દર્શન કરીને ત્યારબાદ અમે આવી ગયા છીએ નરસિંહ મહેતાનો ચોરો જોવા માટે. તો નરસિંહ મહેતાનો ચોરાના દર્શન કરો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
એમ તો ભાવનગરમાં
તો આ તમે જો મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા નરસિંહ મહેતાનો ચોરો છે. તો હવે આપણે જાવી નરસિંહ મહેતાના સોરાના દર્શન કરવા માટે. અસલ રાસ સોરા એટલે અહીંયા કદાચ કૃષ્ણ ભગવાન સાથે નરસિંહ મહેતા અહીંયા રાસ રમતા હશે.
રાસ રમતા હશે, હા, અહીંયા ગાતા હશે બધા, રાસ રમતા.
અસલ. હા ભાઈ, નરસિંહ મહેતાનો સોરો છે, આવો કાંઈક ઇતિહાસ છે. અહીંનો શું ઇતિહાસ છે એ આપને બહુ માહિતી નથી, પણ અહીંયા અસલ રાસ સોરા લખ્યું છે એટલે મારા અંદાજે તો ભગવાન કૃષ્ણ અને નરસિંહ મહેતા અહીંયા રાસ રમતા હશે. તો મિત્રો, તમે હાલ જોઈ શકો છો કે નરસિંહ મહેતાની આ કર્મભૂમિ છે અને અહીંયા છે ને ભગવાન સાથે એને રાસલીલા તમને બહાર બતાવું, એ રાસલીલા ત્યાં રમાતા એનો પણ તમને મને વિગતવાર જણાવું. અને આ એવી જન્મ પાવન ધરતી છે કે અહીંયા નરસિંહ મહેતા જેવા ભગત થયા અને ભગવાન કૃષ્ણ સાથે રાસલીલા રચાઈ. તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો અસલી રાસ સોરા કે અહીંયા છે ને ભગવાન કૃષ્ણ બાવન વખત આવ્યા હતા અને નરસિંહ મહેતાને એમની રાસલીલાના દર્શન કરાવ્યા હતા. આ એ જ જગ્યા છે, હાલ તમે દર્શન કરી શકો છો.
અહીંથી લીધું ને તો હજી તો કાપી નાખો, લાવો.
તો ફાઇનલી મિત્રો, હાલ અત્યારે અમે બધે આટો મારી બધે ફરીને અમે આવી ગયા છીએ અત્યારે રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનથી ભાવનગરની ટ્રેન છે અમારે ચાર વાગ્યાની. તો અમે અમારા ગામડેથી પહેલાં નીકળ્યા અને સૌ પ્રથમ ગયા દામોદર કુંડ, ત્યારબાદ ગયા ભવનાથ, પછી ત્યારબાદ ગિરનાર તળેટી, તળેટીમાંથી નરસિંહ મહેતાનો સોરો, હાલ અત્યારે આવી ગયા છે રેલવે સ્ટેશન. તો હવે અમારી ટ્રેન છે ચાર વાગ્યાની, તો જાવી હવે ભાવનગર.